વિવિધ લક્ષી વિનય મંદિર ખાતે ધારાસભ્યના હસ્તે ધ્વજવંદન કરી ઇઠ્યોતેર માં સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી સમગ્ર દેશભરમાં પંદરમી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની હર્ષભેર ઉજવણી કરવામાં આવતી હોય છે ત્યારે તેના ભાગરૂપે ઉપલેટા

નેશનલ અને સ્ટેટ લેવલના મેડલ મેળવેલ તમામ બાળકો યુવાનોને સિલ્ડ અને સન્માનપત્ર આપી સન્માનિત કરાયા હતા અને તેમનું પ્રોત્સાહન વધારી પંદરમી ઓગસ્ટના ભવ્ય રાષ્ટ્રીય કાર્યક્રમને ખૂબ શાનદાર બનાવવામાં આવ્યું હતું તેમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી વિવિધ લક્ષી વિને મંદિર ના ગ્રાઉન્ડ ખાતે માનનીય આચાર્યશ્રી અને પ્રતિભાગીઓના પરદસ્તે ગજન્જન કરી હમતમાં વજમાં ઊભી ની રૂપરેખા સાથે તેમજ વિદ્યાર્થી મિત્રોએ જે સ્પર્ધાઓ છે નેશનલ લેવલ તેમજ સ્ટેટ લેવલે જેમને મેડલ પ્રાપ્ત કર્યા છે તેમના સન્માન સાથે આજ રોજ આ કાર્યક્રમમાં શહેરના નાગરિકો સામાજિક અગ્રણીઓ તેમજ વિવિધ શાળા કોલેજના આચાર્યોએ ધ્વજવંદન કરી કાર્યક્રમને કાર્યક્રમને સારી રીતે સફળ બનાવી દેવો બ્યુરો રિપોર્ટ અર્શીભાઈ આહિર ઉપલેટા